નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કપાસ ઉત્પાદનમાં સૌથી આગળ પુષ્કર ટીંબા ખાતે ખેડૂત શિબિર સંપન્ન. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં ગામ ટીંબામાં પિયુષભાઈ સોમાભાઈ પટેલના ખેતર પર અંકુર કંપની દ્વારા અંકુરની કપાસની વેરાયટી પુષ્કર જેનું પાક નિદર્શન રાખવામાં આવેલું હતું, જેમાં કંપનીના એરિયા મેનેજર દામોદર કાકડે તથા ઝોનલ બિઝનેસ મેનેજર સુશીલ રાઉતે ખેડૂતોને જણાવ્યું હતું કે અંકુર કંપની દ્વારા બિયારણની ક્વોલિટી અને ગુણવત્તાની બાબતમાં માર્ગદર્શન આપ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે અંકુર ભારતની એક એવી કંપની છે કે જેના બિયારણો વર્ષો સુધી ગુણવત્તાયુક્ત રહે છે અને ખેડૂતોનો દર વર્ષે એનું ઉત્પાદન વધારે મળે છે, જેમાં અંકુરના બધા જ બિયારણોનું ખેડૂત માટે વિશ્વાસપાત્ર રહ્યા છે. છેલ્લા ચૌદ પંદર વર્ષથી અંકુર જય અંકુર ત્રણ હજાર અઠ્યાવીસ તેમજ નવી જાતના પુષ્કર શાકભાજી વિવિધ વેરાયટીઓ મકાઈ ડાંગર ખેડૂતો વાવી અને વધારે ઉત્પાદન લઈ રહ્યા છે. તેમજ નવી નવી વેરાયટીઓ અંકુર કંપની દ્વારા ખેડૂતોમાં આપવામાં આવે છે, જેનું ખેડૂતો વર્ષોથી લાભ લઈ રહ્યા છે. કંપની દ્વારા જણાવવામાં આવ્યું કે ખેડૂતો જો અંકુર કંપનીનું બિયારણ વધારેમાં વધારે વાપર કરે તો તેનું ઉત્પાદનમાં વધારો થાય છે. કાર્યક્રમના સફળ બનાવવા માટે ડિસ્ટ્રીબ્યુટર કબીર ટ્રેડર્સ બોડેલી સંચાલક પ્રિતેશભાઈ અને સંખેડાથી એકતા ટ્રેડર્સ ઇલિયાસભાઈ અને આજુબાજુના ગામથી પધારેલા એકસો પચાસથી બસો ખેડૂતોએ લાભ લીધો હતો. ચાલુ વર્ષના પ્રતિકૂળ હવામાનમાં બી પુષ્કરનું ઉત્કૃષ્ટ પાક જોઈને ખેડૂતો ખુશાલ થયા હતા. સંવાદદાતા પ્રશાંત પરમાર, તુફાન એસબી ન્યૂઝ, છોટાઉદેપુર.
નમસ્તે ખેડૂત ભાઈઓ, આજે તમે છો ગામ ટીંબા, તાલુકો સંખેડા, જિલ્લા છોટાઉદેપુર. આજ તમે અત્યારે છો પુષ્કર અંકુર પુષ્કર કપાસની વેરાયટી છે આ ઉપર છે. આ ખેડૂત છે પિયુષભાઈ, પિયુષભાઈના ખેતરમાં છે. આ વેરાયટી છે દસ જૂનના આસપાસમાં વાવેતર થઈ ગયા છે. પછી બે બાર ખાતર આપી દીયા અને બે બાર તમારા દવાનું સ્પ્રે, પણ આજે છેલ્લો એકસો પચાસથી બસો ઝીંડવા છે. તો પિયુષભાઈ, તમે વેરાયટી કેવી રીતે લાગે છે?
બહુ સુપર જોરદાર વેરાયટી.
કેટલા વીઘામાં તમારા વાવેતર છે?
મારું વીસે વીસ વીઘામાં વાવેતર છે.
વીસ વીઘા છે. વીસ વીઘામાં કપાસ છે અને વીસ વીઘામાં તમારું બધું પુષ્કર જ વાવેતર કરેલે છે. આજે અમારે સાથમાં છે સંખેડાથી આવેલા અમારા ડિસ્ટ્રીબ્યુટર ઇલિયાસભાઈ. ઇલિયાસભાઈ, તમે કેવી લાગે એક વેરાયટી?
પુષ્કળ સારી વેરાયટી છે. ખાસ કરીને આપણે છોટાઉદેપુર, બરોડા બે ડિસ્ટ્રિક્ટમાં સારી એવી સેટ થઈ ગઈ છે અને લગભગ ત્રણ વર્ષથી કન્ટિન્યુઅસ અમે વેચીએ છીએ. કોઈ ખેડૂતને તકલીફ નથી પડતી આનો.
આ સાલે ઘણી બધી વેરાયટી મારા નામ છે સુશીલ રાઉત. અંકુર સીડ્સમાંથી ઝોનલ મેનેજર કરી તેને આખા ગુજરાતના મારા ઇન્ચાર્જ કરી હું મારે.
જે આપણે પુષ્કરના પાક નિદર્શન પ્લોટ પર પિયુષભાઈના ખેતર પર આવ્યા છે, તો પુષ્કરની જે ખાસિયત આપણને બતાવીએ તો છેલ્લા ત્રણ જ વર્ષની અંદર વડોદરા અને છોટાઉદેપુર જિલ્લામાં ખેડૂતોમાં ફર્સ્ટ નંબરની પસંદગી આ પુષ્કર કપાસ બનેલું છે. એનું કારણ છે કે કોઈ પણ પરિસ્થિતિમાં પુષ્કર ખેડૂતનો કોઈ દિવસ દગો નથી કરતો. સો ટકા ચોક્કસ ઉત્પાદન આપતી આ જાત છે. દવાનો ખર્ચો ઓછો, ખાતરનો ખર્ચો ઓછો, ગમે તેવી જમીન હોય, પાણી ભરાતી હોય કે કોઈ પણ પ્રકારની જમીન હોય, એની અંદર બી પુષ્કર ટકી રહે છે અને ખેડૂતોને સૌથી વધારે ઉત્પાદન આપી દે છે. ત્રણસોથી વધારે ઝીંડવા લાગવા છતાં બી એનો છોડ નમતો નથી કે ભાંગતો નથી, એટલે ખેડૂતને નુકસાન જતું નથી.
ભાઈ સોમાભાઈ, ગામ ટીંબા, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર. હું આ પુષ્કર કપાસ છેલ્લા પાંચ વર્ષથી કરું છું. એનું પરફોર્મન્સ બહુ સારું છે. રોગ રોગનું પ્રમાણ બહુ ઓછું આવે છે. એને મેં ત્રણ સ્પ્રે કરેલા છે, મોનોકોટો અને એસ્ટપ અને બીજું ખાતર વાપરેલું છે. મારું નામ પિયુષભાઈ સોમાભાઈ.